હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આભા કાર્ડ એટલે શું, આભા કાર્ડના ફાયદાઓ શું છે ને આભા કાર્ડ તમે ઓનલાઈન કેવી રીતે બનાવી શકો છો, એ તમામ માહિતી વિશે આ વિડીયોની અંદર વાત કરવાનો છું. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો શરૂ કરીએ. દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ કે આભા કાર્ડ બનાવવા માટે આપણે ક્યાં જવાનું છે, તો ગૂગલમાં જઈને જેવું તમે આભા કાર્ડ લખશો તો નીચે તમને એક વેબસાઇટ જોવા મળે છે. તમે જોઈ શકો છો, આ વેબસાઇટ પર તમારે આભા કાર્ડ બનાવવા માટે જવાનું છે. આયુષ્યમાન ભારતની આ વેબસાઇટ છે. જેવું તમે આ વેબસાઇટ પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો, આ પ્રકારનું પેજ તમારી સામે ઓપન થશે. જોઈ શકો છો, Create Ayushman Bharat health account Abha number. તો આ આભા નંબર શું છે, આભા કાર્ડ શું છે, તેના ફાયદાઓ શું છે, એ પહેલાં આપણે જાણી લઈએ અને પછી હું તમને જણાવું છું કે તમે step by step Abha card તમારું કેવી રીતે બનાવી શકશો. દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ ડિજિટલ health card એટલે કે આભા કાર્ડ શું છે. આ એક પ્રકારનું આઈડી કાર્ડ છે જે તમારું ડિજિટલ ઓળખપત્ર પણ છે. આ કાર્ડમાં તમારા મેડિકલ રેકોર્ડ સેવ થશે, એટલે કે તમામ મેડિકલ હિસ્ટ્રી એક જ જગ્યાએ ડિજિટલ રીતે સાચવવામાં આવશે. ઘણીવાર લોકો જૂના મેડિકલ રિપોર્ટ અથવા તેની સંબંધિત ડોક્યુમેન્ટ્સ ગુમાવી દેતા હોય છે, ખોઈ નાખતા હોય છે અથવા ઘરની બહાર નીકળતી વખતે તે લઈ જવાનું ભૂલી જાય છે. તો આ સમસ્યાનો સમાધાન સ્વરૂપે આ કાર્ડ તમારી આખી મેડિકલ હિસ્ટ્રી ડિજિટલ રીતે સાચવી રાખશે, જે જરૂરિયાતના સમયે તમને ઉપયોગી સાબિત થશે. તો દોસ્તો, અહીંયા મેં વાત કરી કે આભા કાર્ડ શું છે. સામાન્ય ભાષામાં વાત કરું તો એક પ્રકારનો આ તમારો રેકોર્ડ છે, તમારી મેડિકલ હિસ્ટ્રી છે. તમે 2 વર્ષ પહેલાં કોઈ મેડિકલ ટેસ્ટ કરાવ્યો હતો, કોઈ ચેકઅપ કરાવ્યો હતો, તો એ તમામ રેકોર્ડ તમારા આભા કાર્ડની અંદર રહેશે. જ્યારે તમે ફરી કોઈ હોસ્પિટલમાં જશો તો કોઈ તમારે ડોક્યુમેન્ટ્સ લઈ જવાની જરૂર નથી. તમે આભા કાર્ડ જેવું તમે આપશો ત્યાં, તો તમે ત્યાંથી તમારી બધી જ મેડિકલ હિસ્ટ્રી એ ડૉક્ટરને ખ્યાલ આવી જશે. તો તેના આધારે તે ડૉક્ટર તે જૂની હિસ્ટ્રીને આધારે તમારી દવા કરી શકશે. તો હવે વાત કરીએ બીજા પ્રશ્ન વિશે, તો આભા કાર્ડ માટે કોણ અરજી કરી શકે છે? જે લોકો પોતાના મેડિકલ રેકોર્ડને ઇલેક્ટ્રોનિક રીતે સુરક્ષિત રાખવા માગે છે તે તમામ આ અરજી કરી શકે છે. જો તમે તમારા મેડિકલ રેકોર્ડને સુરક્ષિત રાખવા માંગો છો, જે આપણે આભા કાર્ડ બનાવીને લાભ લઈ શકીએ છીએ. દોસ્તો, બીજા એક પ્રશ્ન વિશે વાત કરીએ કે જે દરેકના મનમાં હોય છે કે જે આપણે આભા કાર્ડ બનાવીએ એ માત્ર સરકારી હોસ્પિટલમાં જ ચાલશે કે પ્રાઇવેટમાં પણ ચાલી શકે છે? તો એનો પણ જવાબ તમને હું અહીંયા આપી દઉં છું. જોઈ શકો છો તમે કે આ કાર્ડ સરકારી અને પ્રાઇવેટ બંને હોસ્પિટલમાં કામ આવશે. ફક્ત એટલું જ નહીં, ડૉક્ટરની પ્રાઇવેટ ક્લિનિકમાં પણ તમે આ કાર્ડનો ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ બીજા એક પ્રશ્ન વિશે કે આભા કાર્ડ જો તમે બનાવી લો છો તો તમે કોઈપણ વ્યક્તિ તમારા આભા કાર્ડનો યુઝ કેવી રીતે કરી શકે છે? એટલે તમે જોઈ શકો છો કે ડૉક્ટર્સ કે હેલ્થ પ્રોફેશનલ દર્દીની મંજૂરી વિના તેની મેડિકલ હિસ્ટ્રી જોઈ શકશે? જવાબમાં છે ના. મેડિકલ હિસ્ટ્રી જોવા માટે ડૉક્ટર કે હેલ્થ પ્રોફેશનલે દર્દીની પરમિશન લેવી પડશે. આ માટે તેમના દર્દીના આભા કાર્ડ કે ઓટીપીની જરૂર પડશે, એટલે તેના કારણે દર્દીની પ્રાઇવસી અહીંયા જળવી રહેશે. તમારી જે અહીંયા આભા કાર્ડની અંદર જે પણ મેડિકલ હિસ્ટ્રી રહેલી હશે તે કોઈપણ ડૉક્ટરને જો જોવી હશે તો તે માટે તેને ઓટીપીની જરૂર પડશે. જે ઓટીપી જ્યારે તમે આપશો તો જ તેની મેડિકલ હિસ્ટ્રી એ વ્યક્તિ અહીંયા જોઈ શકશે. એટલે તમારા જે અહીંયા ડેટા છે, આભા કાર્ડની અંદર જે મેડિકલ હિસ્ટ્રી રહેશે એ અહીંયા સુરક્ષિત રહેશે. જ્યાં સુધી તમે ઓટીપી નહીં આપો ત્યાં સુધી કોઈ પણ ડૉક્ટર તમારી મેડિકલ હિસ્ટ્રી જે આભા કાર્ડની અંદર રહેલી છે, તમારા રેકોર્ડ એ જોઈ નહીં શકે. હવે વાત કરીએ કે તમે તમારું ઓનલાઈન આભા કાર્ડ કેવી રીતે બનાવી શકો છો. આભા કાર્ડ બનાવવા માટે શરૂઆતમાં આપણે ગૂગલ પર જઈને જે વેબસાઇટમાં ગયા હતા એ વેબસાઇટમાં તમારે પાછું જવાનું છે અને વેબસાઇટમાં જઈને તમારે ક્રિએટ આભા નંબર પર ક્લિક કરવાનું છે. ક્રિએટ આભા નંબર પર જેવું તમે ક્લિક કરશો તો અહીંયા તમને એક ઓપ્શન અહીંયા જોવા મળશે કે "Please choose one of the below option to start with the creation of your Abha abha card બનાવવા માટે તમને અહીંયા બે ઓપ્શન આપવામાં આવે છે. આભા કાર્ડ બનાવવા માટે તમે આધાર કાર્ડનો પણ યુઝ કરી શકો છો અને તમારા લાઇસન્સનો પણ યુઝ કરી શકો છો. બંનેમાંથી કોઈ પણ એક કાર્ડનો યુઝ કરીને તમે અહીંયા આભા કાર્ડ તમારું બનાવી શકો છો. અહીંયા create your Aadhaar number using Aadhaar અને નીચે તમે જોઈ શકો છો create your Aadhaar number using driving licence. બંનેમાંથી જે પણ તમારી પાસે હોય તેનો યુઝ કરીને તમે તમારું અહીંયા આભા કાર્ડ અહીંયા બનાવી શકો છો. તો એ જેવું અહીંયા ક્લિક કરીશ આધાર ઉપર, કે મારી પાસે આધાર રહેલું છે, તો જેવું અહીંયા આધાર પર ક્લિક કરીશ એટલે અહીંયા જોઈ શકો છો નીચે મને અમુક માહિતી પૂછવામાં આવે છે આધાર નંબરની. અહીંયા આધાર નંબર પૂછવામાં આવશે. જે પણ મોબાઈલ નંબર મારા આધાર કાર્ડ સાથે લિંક હશે તેની પર એક ઓટીપી આવશે, જેના દ્વારા મારું અહીંયા વેરિફિકેશન થશે. એટલે મારે સૌપ્રથમ તો અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો છે. ત્યારબાદ મારે નીચે અહીંયા I agree પર ક્લિક કરવાનું છે. જેવું I agree પર ક્લિક કરીને મારે નીચે જવાનું છે. I agree પર ક્લિક કરીને તમે જોઈ શકો છો અહીંયા એક કેપેચા આપેલો છે, જ્યાં તમારે ગણતરી કરીને અહીંયા જવાબ લખવાનો છે. 3 + 8 એટલે અહીંયા 11 તમારે લખીને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. અહીંયા જે પણ તમને કેપેચા આપેલો હોય એ પ્રમાણે તમારે ગણતરી કરીને અહીં આન્સરની અંદર લખીને તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરીને તમે જેવું I agree પર ક્લિક કરીને નેક્સ્ટ કરશો એટલે તમને એક ઓટીપી આવશે. જે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હશે તેની પર એક ઓટીપી આવશે. એ ઓટીપીનો યુઝ તમારે અહીંયા કરવાનો છે. તમે જોઈ શકો છો પહેલાંની અંદર ક્લિક આવી ગયું છે, રાઇટ કે એક્શન. નીચે જવાનું છે અને જે ઓટીપી તમારો અહીંયા આવ્યો છે એ ઓટીપી તમારે અહીંયા લખી લેવાનો છે. અને નીચે આવીને તમને અહીંયા ફરીથી એક મોબાઈલ નંબર પૂછવામાં આવે છે, તો જે આધાર કાર્ડ સાથે લિંક છે મોબાઈલ નંબર એ જ નંબર તમારે અહીંયા લખી લેવાનો છે અને નેક્સ્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા મોબાઈલ નંબર એડ કરશો એટલે ફરી તમને એક ઓટીપી આવશે, જેને તમારે એન્ટર કરીને વેલિડેટ પર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા વેલિડેટ કરશો એટલે તમારું આભા કાર્ડ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો આભા કાર્ડ અહીંયા તમારું બનીને તૈયાર થઈ જશે. તમે તમારા મોબાઈલની અંદર પણ ડાઉનલોડ કરી શકો છો. તમારો આભાર નંબર પણ રેડી થઈ જશે. તમારી દરેક ડિટેલ્સ પણ તમને અહીંયા જોવા મળી જશે. તમે વેરીફાઈ કરી શકો છો અને તમારે જે ડાઉનલોડ આભા કાર્ડનો ઓપ્શન તમને અહીંયા જોવા મળશે, જ્યાંથી તમે તમારો ડાઉનલોડ પણ કરી શકો છો આભા કાર્ડ અને તમે તમારા આભા કાર્ડની પ્રિન્ટ પણ લઈ શકો છો. અને પીવીસીની અંદર જો પ્રિન્ટ લેવા માગતા હોય તો તમે પ્રિન્ટ પીવીસીની અંદર પણ કરી શકો છો. તો દોસ્તો, આભા કાર્ડ કેવી રીતે બનાવી શકાય, આભા કાર્ડ શું છે, આભા કાર્ડના ફાયદાઓ શું છે, એ તમામ માહિતી વિશે મેં તમને આ વિડીયો અંદર વાત કરી. જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you.